રાજકોટમાં આગામી લોકમેળાની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે રેસકોર્સ ગ્રાઉન્ડમાં છેલ્લા 20 વર્ષથી પોતાની નાની રાઇડ્સ અને ચકરડીઓ દ્વારા ગુજરાન ચલાવતા ગરીબ પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. લોકમેળાને હજુ એક મહિનો બાકી હોવા છતાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પરિવારોને રોજબરોજ જગ્યા ખાલી કરવાનું કહેવામાં આવી રહ્યું છે, ત્યારે આ પરિવારોની રોજીરોટીના સ્ત્રોત સમા આ વ્યવસાયને બચાવવા માટે કોંગ્રેસ દ્વારા કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી.
રાજકોટ મહાનગરપાલિકા અને કલેક્ટર તંત્ર દ્વારા સૌરાષ્ટ્રમાં સૌથી મોટો મેળાનું આયોજન ભૂતકાળમાં શાસ્ત્રી મેદાનમાં થતું હતું, હવે રેસકોર્સ મેદાનમાં થાય છે. ત્યારે મ્યુનિસિપાલિટી કમિશનર અને કલેક્ટર તંત્રનો સંકલનનો અભાવ કોંગ્રેસ પાર્ટીને અમને લાગે છે, કારણ કે વર્ષો પહેલાં આ ચકેડી ધારકો છે, આશરે 300થી 400 લોકો છે, એ ત્યાં પોતાનો રોજગાર કરે છે અને રાજકોટની જનતાના નાના નાના ભૂલકાઓનું મનોરંજન પૂરું કરે છે. પ્રથમ વખત એવું બન્યું છે કે હજી મેળાને 30 દિવસની વાર છે ત્યારે મ્યુનિસિપાલિટી કમિશનરના પ્રેશરથી ત્યાંના અધિકારીઓ, કાલ હું પોતે અમારી ટીમ સાથે, અમારા અતુલભાઈ રાજાણીને અમે નરેન્દ્ર સોલંકી આખી ટીમ સાથે બે વાર ગયા, ત્યાં અધિકારીને રજૂઆત કરી કે ભાઈ, આ લોકોને રહેવા દ્યો, અહીંયા કોઈ એક્સિડન્ટના ચાન્સ નથી, ધંધો કરે છે. વરી અમે કોંગ્રેસ કાર્યાલયે ગયા, વરી આ લોકો પાછા ત્યાં આવ્યા કે પાછા આવ્યા છે. પાછો હું મારી ટીમ સાથે ગયો, વરી કમિશનરશ્રી સાથે વાત કરી કે આ કોઈ ચરસ, ગાંજો કે દારૂનો વેપાર નથી કરતા, એ લોકો પોતાનું રોજી રોટી કમાવા માટે કામ કરે છે અને લોકોને મનોરંજન પૂરું પાડે છે. મેળાને હજી વાર છે, ઠીક છે કે એ લોકો ખાલી કરી દેવા પણ રેડી છે, પણ ભૂતકાળમાં શું થતું કે 10 દિવસ પહેલાં આ લોકોને ખાલી કરાવવામાં આવતું અને જે લોકો 10 દિવસ પહેલાં ખાલી કરીને તમામનું લોકમેળાની અંદર પોતાને જગ્યા ફાળવવામાં આવતી કલેક્ટરશ્રી દ્વારા. આ વખતે એવું બન્યું છે કે આ લોકોને એક મહિના પહેલાં ત્યાંથી કાઢવા માગે છે આ લોકો અને મેળાની અંદર પૂરતી જગ્યા આપી નથી, કારણ કે રાજકોટની ઘટના જે ટીઆરપી ગેમ ઝોન બની પછી આ ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા કોઈ પણ જવાબદારી લેવામાંથી પોતાને ડર લાગે છે, છટકવા માગે છે. એટલે જે એને સર્ટિફિકેટ ઇસ્યુ કરવાનું હોય એ સર્ટિફિકેટ ઇસ્યુ આ લોકોને કર્યું નથી. જો એ સર્ટિફિકેટ ઇસ્યુ ન કરે તો અહીંયા રાજકોટ કલેક્ટરશ્રીએ જે બહાર પાડી છે એમના નિયમો, એમાં એ લોકો ફોર્મ ન ભરી શકે, તો આ 300 લોકો જાય ક્યાં? એટલે આજે વિરોધ પક્ષ તરીકે અમે આવ્યા છીએ કલેક્ટર તંત્રને ઢંઢોળવા માટે કે આ રાજકોટનો હાટ સમય પ્રશ્ન છે. મિટિંગ પછી લોકોની વેદનાને વાચા આપવા માટે આપ અહીંયા બેઠા છો, કલેક્ટરશ્રી હોય કે કમિશનરશ્રી હોય. માત્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કે એ રીતે કામ કરવા માટે નહીં, લોકોની વેદનાને વાચા આપો, લોકોનો જે પ્રશ્ન છે એને સોલ્વ કરો. આ રજૂઆત કરવા માટે આજે અમારી સિનિયર આગેવાન અમારા જસવંતસિંહ ભટ્ટી, અતુલભાઈ રાજાણી, અમારા બેન નરેન્દ્ર સોલંકી, સમગ્ર અમારી ટીમ આખી કોંગ્રેસની અને જે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે, જે લોકો ભોગ બનનારા છે એમને સાથે રાખીને એમનો અવાજ બનીને આજે કોંગ્રેસ રજૂઆત કરવાની છે. એ લોકોની જ માંગ છે. મેં આપને જે વાત કરી કે 20 દિવસ એ ત્યાંથી જગ્યા ખસેડવા માટે રેડી છે, પોતાની હાથે લઈ લેવાના છે, કોર્પોરેશને ઉપાડવાની જરૂર નથી. અમે એ લોકોએ બાંહેધરી આપી છે કે 4 વાગ્યા પહેલાં અમે લઈ લેશું ને આજે એ લઈ લેવાના છે, પણ એ લઈ લે તો પાછળ ગ્રાઉન્ડ છે એ ખાલી પડ્યું છે, તો ત્યાં એ લોકોનો રોજગાર ચાલુ રહે અને મેળામાં સમાવેશ થાય, that's all. અને કોર્પોરેશને આ તમામે તમામ લોકોના પૈસા 25 વર્ષથી આ લોકોએ લીધા, ઉઘરાવ્યા છે.
મારું નામ રાવમાં મુસ્તાક ઇસ્માઇલભાઈ છે. આશરે હું 20 વર્ષથી રેસકોર્સમાં રાઈડનો ધંધો કરું છું અને મારા બાલ બચ્ચાને અને મારા ઘરનાને પાલન પોષણ કરું છું. હવે અમારી માંગ એવી છે કે અમને લોકમેળામાં સમાવેશ કરે. અમારી જે જગ્યા 50થી 60 હતી એને જે કેટેગરી અને કે કેટેગરીમાં 15 પ્લોટે લઈ આવ્યા છે એમાં વધારો કરી આપે. અને હાલ પૂરતી સ્થિતિ એવી છે કે અત્યારે ગ્રાઉન્ડમાં કામ ચાલુ નથી લોકમેળાનું, એ 10 દિવસ અમારો ધંધો રોજગાર ચાલુ રહે એ રીતે અમારું ચાલુ રાખે. અને અમારી માંગણી એવી છે કે જે 2024ના એલોમેન્ટ અમારી પાસે છે, આ લોકો 2025ના માંગે છે. હવે અગ્નિકાંડ બાદ આ લોકોએ ઇસ્યુ કર્યા નથી કે હાલો અત્યારે આ કોઈ અમારે એ કરવું નથી, નગરપાલિકાએ પોચ લીધી નથી. અમે આશરે 1975-67ની પોચું હતી, મારા બાપ દાદા જે રાઈડ હલાવતા એની પોચું અમારી પાસે છે, બરોબર. ત્યાંથી અમે ધંધો કરીએ છીએ અને અમે પૈસા ભરવા માંગીએ છીએ સેફ્ટી સુવિધા સાથે. એવું નહીં કે જેમ આવે એમ બકડની જેમ કે આ તે અમારો રોજીરોટી છે, અમે આમાં કોઈ પણ 19-20 નહીં ચલાવી લઈએ. સારું એવું વર્તન કરીએ છીએ ગ્રાહક સાથે, અનલિમિટેડ છોકરાઓને બેસાડીએ છીએ. એવું નથી કે 20 રૂપિયા 30 રૂપિયા લઈને 2 મિનિટમાં કોઈ મોટી પાર્કની જેમ કે ઓની જેમ હાલો ઉતારી નાખી. છોકરો જ્યાં સુધી થાકે નહીં ત્યાં સુધી અમે બેસાડીએ છીએ. છોકરાના મા બાપ આવીને ત્યાં એને અડધો અડધો કલાક 15-15 મિનિટ છોકરાને રમાડે છે. અમારી માંગણી એવી છે કે અમારી રોજીરોટી ચાલુ રહીએ, અમારું લોકમેળામાં સમાવેશ થાય, નાના ધંધા સામે મોટા ઉચ્ચ અધિકારીઓ જોવે. આ લોકો એમ ગણતા જ નથી કે આ લોકો નાના ધંધાવાળા છે, હાલો આને કંઈ જરૂર જ નથી, એવું નથી. અમે કેટલીક માનસિક સ્થિતિના માણસો એવા આવે છે કે આમાં મનોરંજન કરીને આમ આનંદ માણીને જાય છે કે અમે એવો માહોલ ઊભો કરીએ છીએ કે એવું નથી કે અમે જેમ આવે એમ આ તે ધંધો કરીએ છીએ. અને એવું નથી કે અમે પૈસા નથી ભરવા માંગતા. અમારી માંગ એવી છે કે કાયમી માટે અમને એક જગ્યા આપી આપે. અમે કન્સીલ વાયરિંગ કરી સાથે રોબોટ રાખી અમારી પાસે છે ઓલરેડી બધું, એવું નથી કે અમે કાંઈ રાખ્યું નથી. અમારી માંગ એવી છે કે એક બાજુ જગ્યા અમને ફાળવી આપે, લોકમેળામાં અમારો સમાવેશ કરી આપે અને પરમનન્ટ કરી આપે. એવું નહીં આ વર્ષે કરી આપ્યું ઓલા વર્ષે કંઈક નવો નિયમ લઈ આવીને હાલો બહાર કાઢી લીધા, એવું નહીં, પરમનન્ટ કરી આપે.